નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. આંબાપાણી પ્રાથમિક શાળાના બાળકોએ વિવિધ જગ્યાની શૈક્ષણિક મુલાકાત લીધી. ઉદ્યોગનો સંબંધ સામાજિક આર્થિક પ્રવૃત્તિ સાથે જોડાયેલ હોવાથી ધોરણ આઠના વિદ્યાર્થીઓને ઉદ્યોગનું વર્ગીકરણ માટે શાળાના આચાર્ય સુનિલભાઈના માર્ગદર્શન હેઠળ વન આધારિત ઉદ્યોગોમાં આંબાપાણી ગામમાં ફર્નિચર બનાવનાર ઉદ્યોગ સ્થળની મુલાકાત કરાવવામાં આવી હતી, જ્યાં રમેશભાઈ દ્વારા બાળકોને ફર્નિચર કેવી રીતે બને તેની માહિતી આપી હતી. નવસારી જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ. જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવના અધ્યક્ષ સ્થાને જિલ્લા સેવા સદન સભાખંડ, કાલિયાવાડી, નવસારી ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંગે વિવિધ વિભાગના અધિકારીઓને પોતાની સો ટકા હાજરી આપીને વિકસિત ભારત સંકલ્પ યાત્રાને સફળતાપૂર્વક પાર પાડવા અનુરોધ કર્યો હતો. નવસારીના મુનસાડ ખાતેથી ખેતીકામ માટેના ટ્રેક્ટરના રોટાવેટરની ચોરી. નવસારીના મુનસાડ ખાતે લાઇબ્રેરી ફળિયામાં રહેતા અડતાલીસ વર્ષીય ખેડૂત ધર્મેશભાઈ ધનસુખભાઈ પટેલે તેમના ટ્રેક્ટર સાથે જોડવાના રોટાવેટર મશીનને મુનસાડની નવી ગ્રામ પંચાયત ઓફિસની સામે મૂક્યું હતું, જેને ગતરોજ પંદરમી ડિસેમ્બરની રાત્રે કોઈક અજાણ્યો ચોર ઇસમ ટ્રેક્ટર પર આવી ધર્મેશભાઈના ટ્રેક્ટરના અંદાજે રૂપિયા એંસી હજારની કિંમતના રોટાવેટર મશીનની ચોરી કરી જતા ધર્મેશભાઈએ અજાણ્યા ચોર ઇસમ વિરુદ્ધ નવસારી ગ્રામ્ય પોલીસમાં ગુનો નોંધાવતા પોલીસે અજાણ્યા ચોર ઇસમ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ગ્રામ્ય પોલીસની મુનસાડ ચોકીના ઇન્ચાર્જ મહિલા પીએસઆઈ એમ એમ મૌર્ય આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે.
ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
કાશ્મીરના અનંતનાગ, કુપવાડા, બારામુલ્લા, બડગામ, શ્રીનગર, પુલવામા જેવા અશાંત અને હિંસાગ્રસ્ત જિલ્લામાંથી લગભગ એકસો પચાસ જેટલા યુવાનો અપને વતન કો જાનો અભિયાન હેઠળ ગુજરાતની શાંતિ, સમૃદ્ધિ અને વિકાસના મોડેલને સમજવા નહેરુ યુવા કેન્દ્રના ઉપક્રમે નવસારીના ઐતિહાસિક દાંડી સોલ્ટ મેમોરિયલ ખાતે આવ્યા હતા. વિકસિત ભારત સંકલ્પ યાત્રા નવસારી તાલુકાના બોરિયાચ ગ્રામ પંચાયત ખાતે આવી પહોંચતા નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ તથા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. નવસારી જિલ્લાનો એક પણ નાગરિક કેન્દ્ર રાજ્ય સરકારની ફ્લેગશિપ યોજનાઓથી વંચિત ન રહી જાય તેવા ધ્યેય મંત્ર સાથે નવસારી જિલ્લાના ગામે ગામ ભ્રમણ કરીને લોક સંદેશો પાઠવતી વિકસિત ભારત સંકલ્પ યાત્રા નવસારી તાલુકાના બોરિયાચ રજવાડા કંબાડા જૂથ ગ્રામ પંચાયત ખાતે આવી પહોંચતા નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ અને ગ્રામજનોએ ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. આ સંકલ્પ યાત્રા દરમિયાન કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓની માહિતી નાગરિકોને રટોલ્સ પ્રદર્શન રથ થકી પૂરી પાડવામાં આવી રહી છે. જીઈડીએ ગાંધીનગર પુરસ્કૃત કેવીકે નવસારી ખાતે ઉર્જા સંરક્ષણ કાર્યશાળા યોજાઈ. કુદરતી સંશોધનો મનુષ્ય જીવન માટે ઘણા અગત્યના છે અને આ સ્ત્રોતોની ઉપલબ્ધતા મર્યાદિત હોવાથી કુદરતી આ સંશોધનો અને ઉર્જાના વપરાશ અંગેની જાગૃતતા કેળવણી ઘણી જરૂરી બની છે. ત્યારે ગુજરાત ઉર્જા વિકાસ એજન્સી ગાંધીનગર અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારીના સંયુક્ત ઉપક્રમે તારીખ સોળ બાર બે હજાર ત્રેવીસના રોજ કેવીકે નવસારી ખાતે નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારીના વિસ્તરણ શિક્ષણ નિયામક ડોક્ટર એન એમ ચૌહાણના અધ્યક્ષ સ્થાને ઉર્જા સંરક્ષણ કાર્યશાળા યોજાઈ હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
કૃષિ યુનિવર્સિટીની ક્રિકેટ ટુર્નામેન્ટમાં એનએમ કોલેજ ચેમ્પિયન. ત્યારે નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલના સબળ નેતૃત્વ તથા વિદ્યાર્થી કલ્યાણ નિયામક ડોક્ટર રાજેન્દ્ર એમ નાયકના સીધા માર્ગદર્શન હેઠળ અસ્બી એગ્રીબિઝનેસ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટના એસઆરસી ચેરમેન ડોક્ટર મેહુલજી ઠક્કરના સનિષ્ઠ પ્રયાસોથી યુનિવર્સિટીના આંતરરાષ્ટ્રીય કક્ષાના મેદાન પર યોજાયેલ Inter Collegiate Season Ball Cricket Tournament બે હજાર ત્રેવીસ ચોવીસમાં યુનિવર્સિટીની આઠ ડિગ્રી કોલેજો પૈકીની ગુજરાત રાજ્યની સૌથી જૂની તથા સુવર્ણ જયંતિ ઉજવી ચૂકેલ પ્રતિષ્ઠિત એનએમ કોલેજ ઓફ એગ્રીકલ્ચર સર્વપ્રથમ વખત ચેમ્પિયન બની છે. વાંસદાના ખાંભલા ગામેથી જિલેટિન સ્ટિક અને ડિટોનેટરનો જથ્થો ઝડપાયો. નવસારી જિલ્લા પોલીસની એસઓજીના પીએસઆઈ સૂર્યવંશી અને તેમની ટીમ વર્કઆઉટમાં હતી. તે દરમિયાન આ ટીમના મોહમ્મદ ફૈઝલ મકબૂલ હુસેનને બાતમી મળી કે વાંસદા તાલુકાના ખાંભલા ગામના પાયરી ફળિયાના એક ઘરમાં વિસ્ફોટક જિલેટિન સ્ટિક અને ડિટોનેટરનો ગેરકાયદેસર જથ્થો રખાયો છે. આ બાતમીના આધારે એસઓજી ટીમે ખાંભલાના પાયરી ફળિયામાં રહેતા લક્ષુ કાંસુભાઈ ભગરિયાના ઘરે છાપો મારી તપાસ કરતા લક્ષુ ભગરિયાના ઘરમાં ગેરકાયદેસર સંતાડીને રખાયેલ રૂપિયા છવ્વીસ હજાર બસો પચાસની કિંમતનો એકસો પંચોતેર નંગ જેટલો વિસ્ફોટક જિલેટિન સ્ટીકનો જથ્થો, રૂપિયા બે હજાર બસો સાહીઠની કિંમતનો એકસો તેર નંગ ડિટોનેટરનો જથ્થો મળીને કુલ રૂપિયા અઠ્ઠાવીસ હજાર પાંચસો દસની કિંમતનો જથ્થો વેચાણથી લાવી ખાંભલાના પાયરી ફળિયા સ્થિત પોતાના ઘરમાં ગેરકાયદેસર પોતાની અને લોકોની જિંદગી જોખમાય તે રીતે બિનસલામતીપૂર્વક રાખેલ મળી આવતા પોલીસે વિસ્ફોટકનો આ જથ્થો કબજે કર્યો. સાથે જ વિરુદ્ધ તેમના વિરુદ્ધ એક્સપ્લોઝિવ એક્ટ હેઠળ વાંસદા પોલીસમાં ગુનો નોંધાવી આગળની કાર્યવાહી કરવા સાથે વાંસદા પોલીસના પીએસઆઈ બીજે ચૌધરી આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. નવસારી જિલ્લા કિસાન કોંગ્રેસની ડુંગળી પરની નિકાસબંધી દૂર કરવાની અથવા બંધી પહેલાના ભાવે ડુંગળી ખરીદીની વ્યવસ્થા કરવાની માંગ કરી. ત્યારે હાલમાં ડુંગળીનો નિકાસ પર પ્રતિબંધ મુકાતા ડુંગળીનો જથ્થો વધી જવા પામ્યો છે. ડુંગળીના ભાવો નીચે ઉતરી જતા ડુંગળી પકવતા ખેડૂતોને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. આ સંજોગોમાં નવસારી જિલ્લા કિસાન કોંગ્રેસ ડુંગળીના નિકાસ પરનો પ્રતિબંધ દૂર કરવા અથવા નિકાસબંધી પહેલાના ભાવે ડુંગળીની ખરીદી પર આવે એવી માંગ કરવામાં આવી છે.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
યુવા આદાન પ્રદાન કાર્યક્રમ હેઠળ ઐતિહાસિક તેમજ ઔદ્યોગિક સ્થાનોની મુલાકાત લેતા કાશ્મીરી યુવાનો.
કાશ્મીરી ખીણમાં યુવાનો આતંકવાદ જેવી વિવિધ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. સ્થાનિક કાશ્મીરી યુવાનો એકતા અને દેશપ્રેમની ભાવના કેળવે, કટ્ટરપંથી પ્રવૃત્તિઓથી દૂર રહી પોતાનો સર્વાંગી વિકાસ સાધે એ માટે કેન્દ્રીય ગૃહ મંત્રાલયના સહયોગથી કેન્દ્ર સરકારના યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલય હેઠળ કાર્યરત નહેરુ યુવા કેન્દ્ર સુરત દ્વારા તારીખ ચૌદથી ઓગણીસ ડિસેમ્બર દરમિયાન પીપી સવાણી ઇન્ટરનેશનલ સ્કૂલ, મોટા વરાછા રોડ, અબ્રામાં યુવા આદાન પ્રદાન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. જેના ભાગરૂપે કાશ્મીરથી સુરત આવેલા એકસો પચાસ યુવાનોને ઐતિહાસિક તેમજ ઔદ્યોગિક સ્થાનોની મુલાકાત કરાવવામાં આવી હતી. મેરી કહાની મેરી જુબાની. વાંસદા તાલુકાના બેડમાળ ગામના દિનેશભાઈ દેશમુખે વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન આપ્યા પ્રતિભાવો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા નવસારી જિલ્લાના ગામે ગામ ફરીને ભારત સરકાર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભો વિશે જાગૃત કરી લાભાર્થીઓને ઘર આંગણે જ લાભોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. જે કાર્યક્રમ અંતર્ગત વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન વાંસદા તાલુકાનું છેવાડાનું બેડમાળ ગામમાં મેરી કહાની મેરી જુબાની કાર્યક્રમ અન્વયે વિવિધ યોજનાના લાભાર્થીઓએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા અને આ પ્રસંગે બેડમાળ ગામના ખેડૂત લાભાર્થી દિનેશભાઈ દેશમુખે સોઇલ હેલ્થ કાર્ડ યોજના વિશે પોતાના પ્રતિભાવો આપ્યા હતા. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે તોતેર પર્સન્ટ જ્યારે સાંજે આડત્રીસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પૂર્વ તરફ રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.